આજનો આપણો આખો કાર્યક્રમ કે જે વંદે માતરમ ઉપર છે, તો તમને ખ્યાલ છે વંદે માતરમ. પહેલા તો આપણે શરૂઆત કરવી એક ભારત માતાના નારા ઉપરથી. તો બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. તો હવે હું તમને થોડી પ્રશ્નોત્તરી કરીશ, એનો તમારે જવાબ આપવાનો છે, જે આખી પ્રશ્નોત્તરી વંદે માતરમ ઉપર હશે, બરોબર? તો હવે હું પહેલો પ્રશ્ન આપણી સમક્ષ રજૂ કરું છું કે national song અને નેશનલ એન્થમ, રાષ્ટ્રીય ગીત અને રાષ્ટ્રગીત વચ્ચેનો તફાવત.
રાષ્ટ્રીય ગીત અને ગાન.
રાષ્ટ્રીય ગીત, રાષ્ટ્રગાન વચ્ચેનો તફાવત. National song, national anthem, આ બંને વચ્ચે તફાવત શું છે? ઝડપથી જેને આવડતો હોય પોતાનો હેન્ડ્સ અપ કરજો, ઝડપથી બોલો.
National anthem is the Jana Gana Mana and uh, national song is the Vande Mataram.
ખૂબ સરસ, સાચો જવાબ છે. સાંભળીએ, પાછળ સાંભળીએ. બીજો પ્રશ્ન આપણી સમક્ષ હું મૂકી રહ્યો છું, ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? બોલો, કોણ બોલશે?
Vande Mataram.
વાહ, ખૂબ સરસ. તો બરોબર, હવે એ ખબર પડી ગઈ કે નેશનલ એન્થમ કે national song છે ડિફરન્ટ. હવે એમાં થોડાક પાછા આજે અંદર જઈએ કે રાષ્ટ્રીય ગીત વંદે માતરમ કોણે લખ્યું, એના લેખક કોણ છે?
ગૂગલ કરો, ગૂગલ કરો ફટાફટ.
બોલો ભાઈ, પાછળથી પાછળથી આવે છે જવાબ. રાષ્ટ્રીય ગીત વંદે માતરમ ના લેખક. એક મિનિટ, પાછળથી આપણે જવાબ લઈએ. બોલો ઝડપથી. બંકિમચંદ્ર ચેટર્જી. એક મિનિટ, ફરી વાર અહીંથી એક જવાબ સાંભળીએ. ખૂબ સરસ, સાચો જવાબ છે. વંદે માતરમ પ્રથમવાર ક્યાં રજૂ કરવામાં આવ્યું? વંદે માતરમ પ્રથમવાર ક્યાં રજૂ કરવામાં આવ્યું? ઓકે, એક મિનિટ, ક્વેશ્ચન થોડોક ડિફરન્ટ કરીએ છીએ કે વંદે માતરમ પ્રથમવાર ક્યારે રજૂ કરવામાં આવ્યું? પ્રથમવાર ક્યારે રજૂ કરવામાં આવ્યું? ઈસવીસન. ઝડપથી, ખોટું પડશે તો તમારે તમારો કોઈ પોઈન્ટ કપાશે નહીં.
Eighteen eighty two.
બોલો બોલો, સાલ બોલવામાં ક્યાં એવું છે?
Wrong answer.
Eighteen ninety six.
Google. આ ગૂગલ નો જવાબ છે. ઓકે, પણ વાંધો નહીં, સાચો જવાબ છે તમારો. આ જવાબ હતો. અ, વંદે માતરમ. હવે છે ને ફોન મૂકી દ્યો. હવે જે આવડે ને તમારી મૌખિક મૌખિક મૌલિકતાથી તમને જે જવાબ આવડે એ આપણે બોલી દઈશું, બરોબર? તો વંદે માતરમ કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું?
પ્રામાણિકતા છે.
વંદે માતરમ કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું?
મહાભારતમાંથી સર્ચ મારો, મહાભારત,
તમારે પેલા નો કહેવાનું તો પેપર તૂટી જાય.
મહાભારતમાંથી, મહાભારતમાંથી,
બોલો, આવડે છે કોઈને? ટ્રાય કરો, ટ્રાય,
મહાભારતમાંથી, મહાભારતમાંથી.
ઝડપથી ઝડપથી.
મારી ઉપર ભરોસો કરતા નહીં હો.
વંદે માતરમ કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું?
આ ત્રાણાને આવડે છે, ત્રાણાને આવડે.
પાછળથી. ઓકે, પાછળ
આ ત્રાણા જો ખોટા ખોટા ફાંકા મારે.
પાછળ અહીંયા કોઈને? બોલો.
મુંડક ઉપનિષદમાંથી તો સત્યમેવ જયતે લેવામાં આવ્યું છે. એમાંથી આનંદ મઠ.
ખૂબ સરસ. આનંદ મઠ એ વિધાઉટ ગૂગલ વિધાઉટ ગૂગલ એમનો આન્સર મળેલો છે. આનંદ મઠ એ એકદમ રાઈટ છે. રાષ્ટ્રીય ગીત વંદે માતરમ કઈ ભાષામાં લખવામાં આવેલું છે? સાઉન્ડ માસ્ટર પ્લીઝ આપનું સાઉન્ડ થોડુંક ધીમું રાખજો. રાષ્ટ્રીય ગીત વંદે માતરમ કઈ ભાષામાં લખવામાં આવેલું છે?
Sanskrit.
એક મિનિટ,
Bengali.
Sorry, Sanskrit વાળા ખોટા નથી બોલ્યા. હા, એમનો આન્સર રાઈટ છે. એમને એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. બંગાળી ભાષામાંથી લખવામાં બંગાળી ભાષામાં લખવામાં આવ્યું છે. રાષ્ટ્રીય ગીત ક્યારે મંજૂર કરવામાં આવ્યું? એને લખાય, એમનો ખરડો પાસ થાય, પછી એની મંજૂરી મળે, તો એની મંજૂર ક્યારે કરવામાં આવ્યું? ઝડપથી આન્સર આપો. વંદે માતરમ ગીત ક્યારે મંજૂર કરવામાં આવ્યું?
મોટે પાયે ગૂગલ કરવામાં આવી રહ્યું છે.
પાછળ કોઈને આવડતું હોય તો ઝડપથી જણાવજો.
બહુ મોટે પાયે ગૂગલ થાય છે બધી.
એમનો જવાબ હું જાતે જ આપું છું. એકવાર આના માટે જોરદાર તાળીઓ પાડી દો કે કોઈને જવાબ ન આવડ્યો. ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ.
ગઈકાલે ચોવીસ જાન્યુઆરી ગઈકાલે હતી, પણ ઓગણીસો પચાસ ની ચોવીસ જાન્યુઆરી, બરોબર? વંદે માતરમ નો અર્થ શું છે? વંદે માતરમ નો અર્થ શું છે? વંદે માતરમ નો અર્થ શું છે? ઝડપથી, પાછળથી કોઈ અવાજ જ નથી આવતો. વંદે માતરમ નો અર્થ. ઓકે, પાછળથી હવે આન્સર. સર્વપ્રથમ તો એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય. જોરદાર તાળીઓથી વધાવીએ પાછળના આન્સરને. હા, એમનો આન્સર છે રાઈટ, બરાબર છે. એમનો આન્સર એના પ્રોપર શબ્દોમાં જોઈએ તો માતા તારા ચરણોમાં વંદન વંદન. તમે એને થોડી સંધિ છૂટી પાડશો એટલે શું આવશે? વંદે માતરમ, એટલે કે માતા તારા ચરણોમાં વંદન. વંદે માતરમ કયા શીર્ષક સાથે પ્રારંભ થાય છે? આ તો બધાને આવડવું જ જોઈએ. વંદે માતરમ કયા શીર્ષક સાથે પ્રારંભ થાય છે? આવડે છે કોઈને? આવડે છે? નહીં. તો ક્વેશ્ચન આગળનો પૂછું કે અહીંથી અટકાવી દઉં? આગળ કોઈ ક્વેશ્ચન પૂછું કે અહીંથી અટકાવી દઉં? અટકાવી દઉં. ઓકે, તો અહીંયાથી આપણે ક્વેશ્ચન અટકાવીએ છીએ.
આ કંટાળી ગયેલી પબ્લિક છે.
હવે વાત કરું હું થોડી વંદે માતરમ વિશે કે રાષ્ટ્રગીત વંદે માતરમ છે, જેની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે કરી હતી.
કાજો.
અને જે આ ગીતને આપણે જોયું, એમની જે પ્રથમ રજૂઆત અઢારસો છન્નુંમાં કરવામાં આવી હતી, એ ક્યાં કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું હતું, એવો તમારી વચ્ચે એક પ્રશ્ન આવ્યો હતો. તો એ ગ્રંથ એટલે કે આનંદમઠ. આનંદમઠ નામનો જે ગ્રંથ હતો એમાંથી આખો વંદે માતરમને લેવામાં આવ્યું હતું અને એમને મંજૂરી મળી હતી ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં. અને એમનું જે અર્થ થાય છે વંદે માતરમનો અર્થ, એ તમારી સમક્ષ મૂકવું તો માતા તારા ચરણોમાં વંદન, આવો એક સરસ મજાનો અર્થ એનો થાય છે કે વંદે માતરમનો અર્થ. અને એમાં કેટલા પ્રકરણોથી બનેલું છે? તો એ દસ પ્રકરણોથી બનેલું છે. વંદે માતરમ છે જે એ દસ પ્રકરણોથી પૂરું બનવામાં આવ્યું છે. અને આ રીતના આખું આપણું વંદે માતરમ કે હવે એમનું આપણે આપણે સમક્ષ બે વાર પ્લે થશે, એક વાર સિંગિંગ કરવામાં આવશે, એક વાર પ્લે કરવામાં આવશે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે આપ પોતાના સ્થાન પર સાવધાનની પોઝિશનમાં ઊભું થવાનું છે. અને હું વિનંતી કરીશ મયંતી મિશ્રા અને વિભૂતિ ગોઘારીને કે તેઓ આપણી સમક્ષ વંદે માતરમ ગીત લઈને પ્રગટ પ્રસ્તુત કરે છે આપણી વચ્ચે વંદે માતરમ. તો સાવધાનની પોઝિશનમાં આપણે ઊભા રહી જઈશું.
એકને માઇક દે ને એકને એકને કોડલેસ દે.
વીડિયો કટ ત્યાંથી બંધ કરી દે, વીડિયો ત્યાંથી બીજો ચાલુ કર.